સુરતમાં પાંડેસરા વિસ્તારમાં રહેતી 6 વર્ષીય બાળકીને ઝાડા ઉલટી થયા બાદ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી, જ્યાં તબીબોએ બાળકીને તપાસીને મૃત જાહેર કરી હતી. મળતી માહિતી મુજબ મૂળ બિહારના વતની અને હાલમાં સુરતના પાંડેસરા વિસ્તારમાં શિવનગરમાં દિલીપકુમાર યાદવ પરિવાર સાથે રહે છે. તેઓ મશીન ઓપરેટર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. દિલીપકુમાર વતનમાં રહેતા પત્ની અને એક પુત્ર અને પુત્રી 20 દિવસ પહેલા જ વતનથી સુરત લાવ્યા હતા. દરમિયાન ગતરોજ તેઓની 6 વર્ષની દીકરીને ઝાડા ઉલટી થયા હતા, જે બાદ બાળકીની તબિયત વધુ લથડતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી, જ્યાં તબીબોએ બાળકીને તપાસીને મૃત જાહેર કરી હતી. વહાલસો એકની એક દીકરીના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. પાંડેસરા પોલીસે બાળકીના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે.